નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચાલો તો આપણે જોઈ રહ્યા છીએ બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનોમાં પાર્ટ બી NEET Special અને એનો ત્રીજો પાર્ટ જોઈએ આપણે. 41મો સવાલ શું લખે છે કે વર્ષ 1990માં 4 વર્ષની છોકરી, કેટલા વર્ષની છે ભાઈ? 4 વર્ષની. જો આ હિન્ટ છે, ચોપડીની અંદર ડાયરેક્ટ ક્વેશ્ચન આપેલો છે. છોકરીને એડીએ ની ઉણપ, એડીએ નું ફૂલ ફોર્મ એડિનોસાઇન ડી એમિનેઝ, શું નામ છે? એડિનોસાઇન ડી એમિનેઝ ની ઉણપ માટે કયા પ્રકારની થેરપી આપવામાં આવેલી હતી? મોસ્ટ ફેમસ કેસ આપણને બધાને ખબર છે. વ્યક્તિ કે જે કયા રોગથી પીડાય છે? સ્કીડથી પીડાય. સ્કીડનું full form severe combined immuno deficiency, એટલે આવું બાળક કે જેના શરીરની અંદર બી સેલ અને ટી સેલ, એટલે કે બી લસિકા કોષો અને ટી લસિકા કોષો પરિપક્વ જ નથી થતા, જેના કારણે એના શરીરની અંદર કોણ નથી? રોગ પ્રતિકારકતા નથી. શરીરને બહારથી આવતા સૂક્ષ્મજીવ સામે ફાઇટ કરવાની પ્રતિકારકતા રહેતી નથી. એના માટે થઈને દુનિયાની અંદર સર્વપ્રથમ એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યો હતો. ડબલ્યુબીસી ને શરીરની બહાર માધ્યમમાં લઈને રિટ્રોવાયરસનો ઉપયોગ કરીને કાર્યકારી એટલે કે સક્ષમ જનીન કે જે શું પેદા કરી શકે? એડીએ ઉત્સેચક પેદા કરી શકે, એ જનીનને દાખલ કરીને ને શરીરમાં, એ છોકરીના શરીરમાં નાખવામાં આવ્યું હતું. અને આ થેરાપીને આપણે શું કહીએ છીએ? જનીન થેરાપી. કઈ કહીએ છીએ બાળકો? જનીન થેરાપી. અને આને બીજા શબ્દમાં શું બોલાય છે? તો આપણે એને બોલીએ છીએ જીન થેરાપી. શું બોલીએ છીએ? જીન થેરાપી. ચાલો, પોઈન્ટ ક્લિયર? હા કે ના? પ્રતિકારકતા થેરાપી નહીં, રસાયણ થેરાપી નહીં, વિકિરણ થેરાપી નહીં. ઓકે, આગળ વધીએ. 42મો સવાલ. સોનેરી ચોખા આશાસ્પદ પારજનીનિક પાક છે. સોનેરી ચોખાનો મૂળભૂત રીતે ઉપયોગ કેના માટે કર્યો? તમને બધાને ખબર છે, વિટામિન એ ને વધારે પડતું મેળવવા માટે શરીરમાં, જેના કારણે આંખની બીમારીઓથી આપણે દૂર રહી શકીએ. એટલે વિટામિન એની ઉણપ જે થાય છે બાળકોની અંદર, એ ઘટાડવા માટે આપણે સોનેરી ચોખાનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે તે સંવર્ધન માટે મુક્ત થશે ત્યારે તે કેમાં મદદ કરશે? વિટામિન એની ઉણપ ઘટાડવામાં મદદ કરશે. હવે જો ચોખામાંથી પેટ્રોલ જેવા ઈંધણનું નિર્માણ નહીં, કીટક પ્રતિકારકતા નહીં અને નીંદણનાશકોની સહિષ્ણુતા નહીં, એટલે એ, બી અને સી ઓપ્શન તો આવશે જ નહીં. જો 43મો સવાલ, નીચેનામાંથી કયા બાયોટેકનોલોજીના પ્રયોજનો છે? એટલે કે કઈ કઈ જગ્યા પર બાયોટેકનોલોજી ઉપયોગમાં આવે છે? ચિકિત્સા શાસ્ત્રમાં યસ, નિદાનમાં યસ, ખેતીમાં પારજનિક રૂપાંતરિત પાકો યસ, પોષણ મૂલ્ય વધારતા ખાદ્યો તો કે યસ, બાયો રિમેડિએશન તો કે યસ, અને છેલ્લે બોલો અપશિષ્ટ સુધારણા યસ, હજી પણ યસ બોલવાનું છે, ઉર્જાના ઉત્પાદન યસ. એનો મતલબ કે બધી જ જગ્યા પર આનો ઉપયોગ થાય છે. એટલે આપણો આન્સર બની ગયો ડી. જો 1 2 3 4 5 6 અને 7. ઓકે, નાવ એક ક્વેશ્ચન NEET ની અંદર આ પણ બને કે પ્રદૂષકોના નિકાલ માટે સૂક્ષ્મજીવના ઉપયોગને ખાલી જગ્યા તરીકે લેવાય, તો ત્યાં જવાબ આવશે bio remediation. Very very important question, very very important, તમારે યાદ રાખવાનું છે. બાયો રેમિડિએશનનો મતલબ શું થાય? તો કે પ્રદૂષકોના નિકાલ માટે સૂક્ષ્મજીવનો ઉપયોગ કરીએ છીએ એને આપણે બાયો રેમિડિએશન કહીએ, એટલે એની વ્યાખ્યા થઈ ગઈ. ઓકે, 45મો સવાલ, પારજનીનિક સજીવોના અમલીકરણની સુરક્ષા માટે ભારત સરકારે કયા સંગઠનની સ્થાપના કરી? GEAC, right, genetically engineering approval committee અથવા તો જીનેટિકલી એન્જિનિયર્ડ અપ્રુવલ કમિટી, કે જે નવા બનતા પારજનીનિક સૂક્ષ્મજીવો, પારજનીનિક વનસ્પતિઓ કે પ્રાણીઓ એને અપ્રૂવ કરવાના અને વ્યવસાયિક ધોરણ પર લાવવા કે નહીં એનું નિયંત્રણ કોના હાથમાં છે? GEAC ના હાથમાં છે. 46, બીટી વિષયના અથવા તો બીટી વિષના કાર્ય માટે કેટલી પીએચ જોઈએ? Alkaline pH above 7, 8.6, simple થઈ ગયું. બાકી બધે એસિડિક છે, નોર્મલ છે, ઠીક છે. બીટી વિષ ખાલી જગ્યા છે, અંતઃકોશીય કલીલમય પ્રોટીન, બાહ્યકોષીય. બાહ્યકોષીય હોય તો એ કોષની બહાર પેદા થાય આવી રીતે, અને બીટી વિષ કેવું છે તો કોષની અંદર પડ્યું રહેતું છે, એટલે એ અંતઃકોષીય કલીલમય પ્રોટીન છે. એટલે આપણો જવાબ કયો બનશે? એ અંતઃકોષીય ન્યુક્લિક એસિડ નથી અને લિપિડ પણ નથી, યાદ રહેશે. તો ઇટ્સ અંતઃકોષીય કલીલમય પ્રોટીન જે પડ્યું રહે છે, ઠીક છે, અને નિષ્ક્રિય સ્વરૂપમાં. જ્યારે આલ્કલાઇન પીએચ આવે ત્યારે જે કેવું થશે? સક્રિય થશે. 48, બીટી કપાસમાં બીટી શું છે? બેસિલસ થુરંજેન્સિસ. સાહેબ આ સવાલ તો અમને આવડે જ છે, હાથે સોલ્વ કરવાનો, રાઈટ? અને આ એટલી વાર આવી ગયો છે સવાલ કે તમને આવડવો જ જોઈએ. બોલો, હા આવડે ને ભાઈ? નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, 49, આરએનએ અંતઃક્ષેપ, જેને શું બોલાય છે? આરએનએઆઈ, આરએનએ ઇન્ટરફિયરન્સ, આ એનો શબ્દ છે જે સૂક્ષ્મ અંતઃક્ષેપણથી અલગ છે. આરએનએ અંતઃક્ષેપ ખાલી જગ્યા માટે ઉપયોગી છે. કોષનું ગુણન કરવા માટે? બોલો ના. સૂક્ષ્મ પ્રવર્ધન માટે? બોલો ના. કોષીય પ્રતિકારકતા માટે ને કોષીય વિભેદન, વિભેદનનો પણ પોઈન્ટ નથી. એટલે ત્રણ ઓપ્શન તો આપણને 100% ખબર છે કે આ નથી. જવાબ શું આવશે? કોષીય પ્રતિકારકતા માટે. આપણે કેવી રીતે કોષીય પ્રતિકારકતા કરીએ છીએ? તો આપણને આ પોઈન્ટ આવડવો જોઈએ, ખ્યાલ આવવો જોઈએ. કેવી રીતે કરીએ? તો કે mRNA જે છે, મારી પાસે શું છે? mRNA. એ mRNA માંથી આપણે શું કરીએ છીએ? એક નાનકડું અમથું એનું પૂરક આરએનએ શું બનાવી નાખીએ? પૂરક આરએનએ, જે mRNA સાથે શું થઈ જાય? ચોંટી જાય. જેના કારણે થઈને નવું બનતું પ્રોટીન જે છે એ જ્યારે આ ભાગ પર આવશે ત્યારે એ અહીંયા શું થઈ જશે? સ્ટોપ થઈ જશે. એટલે આપણે આને શું કહીએ છીએ? mRNA અથવા તો જીન સાયલેન્સિંગની પ્રક્રિયા. Clear? So this is the concept RNAi. 50મું, ખાલી જગ્યા ઉત્સેચક માટેનું ખામીયુક્ત જનીન સ્કીડ રોગ પ્રેરે છે. કયા ઉત્સેચક માટેનું? હમણાં જ આપણે બોલ્યા, એડિનોસાઇન ડીએમિનેઝ. એટલે આપણા માટે જવાબ કોણ બની જશે? ડી. ઓકે, એડિનોસાઇન ડીએમિનેઝ ઉત્સેચકની ગેરહાજરી કે ખામીયુક્ત જનીન કયો રોગ પ્રેરે? સ્કીડ રોગ પ્રેરે છે. 51, જનીનોને દૂર કરીને તેની જગ્યાએ નવા જનીન દાખલ કરવા એ ખાલી જગ્યા કહેવાય.
જનીન ઇજનેરી, કોષીય જનીન વિદ્યા, બાયોટેકનોલોજી કે જનીન થેરાપી? હમણાં જ વાત કરી, ખામીયુક્ત જનીનને દૂર કરીને નવું જનીન દાખલ કરવું એને જીન થેરાપી કહેવાય. સૌપ્રથમ એક્સપેરિમેન્ટ 1990માં એક છોકરીની અંદર. 52, જનીન ઇજનેરી વિદ્યામાં ખાલી જગ્યાના સંશોધનોને કારણે આધુનિકતા આવી છે. રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિએઝ, યાદ રાખજો, એના વગર બાયોટેક કે જીનેટિક એન્જિનિયરિંગ શક્ય જ નથી. જીનેટિક એન્જિનિયરિંગનો મૂળભૂત પાયો આ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ પર છે. ઓકે બાળકો, 53, જૈવ તસ્કરી ખાલી જગ્યા છે. પેટન્ટ છે કે બીજાની જૈવ સંપત્તિનું શોષણ છે, સત્તાવાર મંજૂરી કે આર્થિક લાભ આપ્યા વગર જૈવ સંપત્તિનો ઉપયોગ છે? તો કે જૈવ તસ્કરી એ બીજાની જૈવ સંપત્તિનું શોષણ પણ છે અને સત્તાવાર મંજૂરી કે આર્થિક લાભ આપ્યા વગર જૈવ સંપત્તિનો ડાયરેક્ટ ઉપયોગ કરી લેવો એ પણ કહેવાય. એટલે કે એનો આન્સર બનશે ડી, બી અને સી બંને. 53 નંબર, જીએમઓનું પૂર્ણ નામ શું છે? આનો જવાબ તમારે આપવાનો છે ભાઈ, આપશો ને? So this is on you, you and you. તો આનો જવાબ તમારે આપવાનો છે, આ જવાબ હું નથી કહેવાનો. ઓકે, અને તમને આવડે જ છે, ઓપ્શન તમારી સામે છે. આગળ વધીએ, 55મો સવાલ, બીટી વિષ જનીન ખાલી જગ્યામાંથી મેળવાય છે. બીટી વિષ, બીટી નામના બેક્ટેરિયા, બેસિલસ થુરંજેન્સિસ બેક્ટેરિયામાંથી મેળવાય છે. ઠીક છે, તો બહુ કોમન ક્વેશ્ચન છે, આવડવો જોઈએ. 56, વિકાસશીલ રાષ્ટ્રો કઈ બાબતે સમૃદ્ધ હોય છે? એમની પાસેનું પરંપરાગત જ્ઞાન અને જૈવ વિવિધતા. વિકાસશીલ, વિકસિત નહીં, જો વિકસિત હોય તો વાત અલગ છે. વિકાસશીલ રાષ્ટ્રો એ પરંપરાગત જ્ઞાન અને જૈવ વિવિધતા બંનેની બાબતે કેવા છે? એકદમ સમૃદ્ધ છે. એટલે આપણો આન્સર કોણ બનશે? આન્સર બનશે ડી. ચાલો, ઠીક છે બાળકો, તો અહીંયા આપણે NEET સ્પેશિયલના ટોટલ એમસીક્યુને કમ્પ્લીટ કર્યા. હવે મારે માત્ર તમને હોટ્સ, હાયર ઓર્ડર થિંકિંગ ક્વેશ્ચન્સને લેવા છે, ત્યાર પછી આપણે આ ચેપ્ટરને વિરામ આપીશું. ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ.